હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. સઘળું મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકાર.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય બારમા વચનમાં આપણે એવી રીતે વાંચીએ છીએ કે જો મેં તમને પૃથ્વી પરની વાતો કહી છતાં તમે વિશ્વાસ કરતા નથી, તો હું તમને આકાશમાંની વાતો કહું તો તમે કેમ વિશ્વાસ કરશો? પૃથ્વી પરની જે વાતો પ્રભુએ નિકોદેમસ સાથે કરી એ નવા જન્મ વિશે હતી. આપણને તારણ મળે એ માટે પ્રભુએ વધસ્તંભ પર મરણ સહન કર્યું. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ કરીને એમને પ્રભુ અને તારનાર સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. દેવને કોઈએ પણ જોયું નથી. દેવનું પ્રેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તના વેવડાયેલા લોહીથી જોવા મળે છે. દરેક મનુષ્ય માટે પ્રભુએ બલિદાન આપ્યું. એમાં આપણને દેવનું ન્યાય જોવા મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના મારફતે આપણને તારણ મળે છે. એમાં આપણને દેવની કૃપા જોવા મળે છે. વધસ્તંભ પર પ્રભુએ આપણા સઘળા માટે બલિદાન આપ્યું. જે કોઈ પ્રભુને પ્રભુ અને તારનાર સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. આ વાતોને સમજીને પ્રભુને સ્વીકાર કરીને તારણ પ્રાપ્ત કરવા દેવ આપણને સહાય કરે. આભાર.